બોલો સદગુરુ ભગવાન કી, अपने अपने गुरु महाराज की, अपने अपने माता पिता की जय, जगा भो की जय। વાહ ભાઈ વાહ. જગદીશભાઈ ને સારા એવા વિચારો આવે છે અને 30+ ને દાડા ભજન ખાવા એ બહુ મોટી વાત છે. હે? મારી પર ફોન આવ્યો જગદીશભાઈ કે બાપુ, મારી પાસે ટાઈમ છે નહીં, નોકરી કરવાની છે, બધી તૈયારીઓ કરવાની છે, તો તમને મળવા નહીં અવાય, તો હું ફોન કરું છું. અરે ભાઈ, તે મને યાદ કર્યું એ જ મહત્વનું છે. હે, યાદ હે તો આબાદ હે, ભૂલ ગયે તો બરબાદ હે. યાદ કરો એ મહત્વનું છે. અને અમારા સદભાગ્ય કે અમે તો આવીએ અને સાધુ સંતોના અમે દર્શન કરીએ, અમે જેની અમારે મુલાકાત નથી થઈ એવા સાહેબોના દર્શન કરીએ. અમે કદાચ ગયા જન્મમાં મળ્યા હોય અને કદાચ 2024ના એન્ડમાં પાછા ફરી મળ્યા હોય, કારણ કે ઘણા નવા નવા આજે ભેગા થયા છે, તો એ અમારું સૌભાગ્ય કહેવાય. એટલે તમે તો અમને ઘણો લાવો આપ્યો આજે સંતોના દર્શન કરવાને, આ ભક્તોની વચ્ચે બેસવાનું, આ ભક્તોની વાણી સાંભળવાની. ક્યારે કયો શબ્દ નીકળી જાય અને ક્યાં ચોટ લાગી જાય એ બધી મારામારી છે ભાઈ. આ તો આ શબ્દની વાતો પર ચાલવાનું છે. અને આજનું જનરેશન, બાપુએ કીધું બરાબર છે, તો આજનું જનરેશન શું છે કે ઘરમાં જેવું વાતાવરણ થાય એવું વાતાવરણ બહાર પેદા થાય. પુનિત મહારાજે કીધું કે માતા પિતાના સંસ્કાર ઉતરે પુત્ર જીવનમાં, માતા પિતાના સંસ્કાર ઉતરે પુત્ર જીવનમાં, જેવા વડ એવા છે બેટા, જેવા બાપ એવા છે બેટા, વડીલોના આચારને વિચાર ઉતરે પુત્ર જીવનમાં. આ વડીલોના આચારને વિચાર ઉતરે પુત્ર જીવનમાં. એટલે આપણા ઘરનું જે વાતાવરણ હશે, આપણા ઘરમાં સત્સંગ થતો હશે, આપણા ઘરમાં આરતી પૂજા થતી હશે, આપણા ઘરમાં સદગુરુ સાહેબનું નામ લેવાતું હશે, એનો દીકરો લેશે, લેશે ને લેશે, એકદમ ફાઇનલ વાત. પણ જ્યાં બીજી બધી વાતો થતી હોય, બીજી બધા ઘણા છે. અત્યારે પરિસ્થિતિ ઘણી વિકટ છે. હવે એમાં તો ની મેળ પડે, હે? પણ એનો મેળ ક્યારે પડી જાય? એનો મેળ ક્યારે પડે? હમણાં અમને અમારું 1 કલાક માટું ખાઈ ગયો પેલો ભાઈ, કોઈ ભાઈ તો 1 કલાક. મેં કીધું ભાઈ તારે આવવું પડે, એડમિશન લેવું પડે તારે. એડમિશન લઈ તું તો અમે કંઈક તને સમજાવીએ. એટલે એવા મુમુક્ષ જીવો અને ધર્મની અંદર ખેંચવા માટે આ બધા સત્સંગ સમારંભના કાર્યક્રમો થતા હોય, બરાબર? હા, અને એનું માધ્યમ આવા જગદીશભાઈ જેવા જે સદગુરુના સાનિધ્યમાં ચાલતા હોય એવા લાભ આપતા હોય છે. અને એનો લાભ જો લે તો જીવન સુધરી જાય. કોઈ સંતના સાનિધ્યમાં જાય, કોઈ સાહેબનું સાનિધ્ય કેળવી લે તો આ મનુષ્ય જન્મ ભાઈ શાના માટે લઈને આવ્યા છે, શું કરવા આવ્યા છે, એ બધી ગટાગમ પડે. પણ મને એવું લાગે કે ભાઈ જાન્યુઆરીમાં નોકરી કરી હોય તો ફેબ્રુઆરી પગાર મળે. મને એવું લાગે ભાઈ, જાન્યુઆરીમાં નોકરી કરી હોય ને તો ફેબ્રુઆરી દરેક તારીખ સુધી પગાર આલે. ગયા જન્મમાં તાળી પાડી ને એ રોજ તાળી પાડાય, બાકી મેળ પડે એવો નથી, નહીં પડે ભાઈ. હા, એટલે આયરા બધા છે ને બેઠા ને, એ ગયા જન્મમાં તાળીઓ પાડેલી આપણે, હે. અને અમે બધા કદાચ એમના સાક્ષી હોય, અમારા બધા સાહેબ લોકો, એ અમે બધા આજે ભેગા થયા. એટલે સારું એવું કાર્ય અમારા જગદીશભાઈ કરી રહ્યા છે. કહેવાનું તો બધું ઘણું છે, ઘણો સમય નીકળે એવો છે, પણ બીજા ઘણા સાહેબો આવેલા છે, આપણે એમને બી ચાન્સ આપીશું. તો બોલો સદગુરુ ભગવાન કી.